નમસ્કાર દર્શક મિત્રો, AAMTAK NEWSમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું પૂર્વ કચ્છ જિલ્લા બ્યુરો હેડ ભારતી માખીજાણી. તો દર્શક મિત્રો, આજે આમતકની ટીમ આવી છે SRC મધ્યે, કારણ કે આજરોજ સવારથી એક મેસેજ સોશિયલ મીડિયા ઉપર એવા વાયરલ થઈ રહ્યા હતા કે જેમાં દર્શાવવામાં આવ્યું હતું કે DPA દ્વારા એસઆરસીને જે લીઝ ડેટ માટે હોલ્ડ આપવામાં આવ્યો હતો થોડા સમય પહેલા, તો તે પાછો ખેંચી લેવામાં આવ્યો છે. એનો મતલબ એમ કે SRC હવે લીઝ રદ મુદ્દે દુકાનદાર ઉપર કાર્યવાહી ફરીથી કરી શકે છે. તો આ મેસેજથી ટાગોર રોડ અને રામબાગ રોડના વેપારીઓ સવારથી ચિંતામાં મુકાઈ ગયા હતા. તો આમતકની ટીમ એ વાતનો ખુલાસો કરવા માટે SRC deputy chairman Prembhai Lalwani પાસે આવી છે. તો આપ શું કહેશો, આ વાત સત્ય છે?
નહીં, ખોટી વાત છે.
તો જે મેસેજ વાયરલ થઈ રહ્યા છે એના વિશે આપ શું કહેશો?
પબ્લિકને છે મિસગાઈડ કરવા માગે છે, બાકી એમાં કોઈ દમ નથી.
અને જે સવારથી મેસેજ વાયરલ થઈ રહ્યા છે તો DPA શું હોલ્ડ પાછો ખેંચી લીધો છે?
એ કોઈ ખુલાસો કરવામાં નથી આવ્યો, પણ જે પહેલો ઓર્ડર છે એ હજી લાગુ કરવામાં આવેલો છે, એમાં કોઈ ફેરફાર નથી થયો.
તો આપ આ વાત ઉપરથી વેપારીઓને શું સંદેશો આપશો?
ચિંતા કરવાની જરૂર નથી.
તો દર્શક મિત્રો, આપણે જાણ્યું કે ડેપ્યુટી ચેરમેન પ્રેમભાઈ લાલવાણીએ આ વાતને ચોખ્ખા શબ્દોમાં વખોડી કાઢી છે. તો તે ઉપરથી કહી શકાય કે વેપારીઓને હમણાં હાલ કોઈ ચિંતા કરવાની જરૂરત નથી.